ગૌચર જમીનમાં યેન કેન પ્રકારે વીજ પોલ ઉભા કર્યાની રજૂઆત.
નવી ટ્રાન્સમિશન લાઇનની નિર્માણ કરતી વખતે વિદ્યુત અધિનિયમ 2003ની કલમ 67, 68 તથા ભારતીય ટેલિગ્રાફ એક્ટ 1885ની કલમ 10 તથા 16ની જોગવાઈ મુજબ તેમજ સુધારા ઠરાવ 1 અને 2ની જોગવાઈ મુજબ વળતરની રકમ આપ્યા સિવાય સદરહુ ગૌચર જમીનમાંથી આ કંપની વીજપોલ ઊભા કરી શકતી નથી. તેમ છતાં યેન કેન પ્રકારે ગાયોની ગૌચર જમીનમાં ઊભા થતા આ પોલના વળતરની રકમ ચૂકવ્યા સિવાય પોલીસ ફોર્સ મારફત દબાણ કરી ખોટા કેસો કરાવી અને આ વીજ લાઇન પસાર કરવાની આ કંપની મહેચ્છા ધરાવી રહેલ છે. કંપનીના આવા કૃત્યથી ગામમાં શાંતિનું વાતાવરણ ડહોળાય તેમ છે અને ગૌભક્ત, સનાતન ધર્મપ્રેમી અને પશુપાલકોની લાગણી દુભાય તેમ છે અને જેનું દુષ્પરિણામ આવી શકે તેમ છે. જે સંજોગોમાં તાત્કાલિક યોગ્ય હુકમ પસાર કરી સદરહુ કંપની ગ્રામજનો સાથે સુમેળભર્યા વાતાવરણમાં પરામર્શ કર્યા સિવાય તેમજ ગ્રામ્યજનોની સંમતિ સિવાય કોઈપણ જાતની કામગીરી કરે નહીં તેવી યોગ્ય સૂચના અને હુકમ કંપની વિરુદ્ધ કરવા નમ્ર માંગણી કરવામાં આવી છે. તેમજ સ્તરેથી પોલીસ ડિપાર્ટમેન્ટને પણ કોઈપણ જાતનો શાંતિ જોખમાય તેવું પગલું ન ભરવા તેમજ પોલીસ બળનો દુરુપયોગ ન કરવા યોગ્ય સૂચના આપવા નમ્ર અરજ કરવામાં આવી છે.
હા, મારું નામ રામદેવસિંહ મહિપતસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ધમડકા ગૌ સેવા સમિતિ, તાલુકો અંજાર, કચ્છ. આજનું આવેદનપત્ર એ મુદ્દાનું છે કે ધમડકા ગામે ગૌચર જમીનમાં અદાણી ગ્રીન રિન્યુએબલ એનર્જી દ્વારા એક હાઈટેન્શન લાઇન પસાર કરવામાં આવે છે, જે લાઇન ખાવડાથી લાકડિયા જાય છે. તો લગભગ લગભગ 100 હેક્ટર જેટલી જગ્યામાંથી લાઇન પસાર થાય છે અને જેનું સરકારી નિયમ મુજબ જે કમ્પોસેશન, જેને આપણે ગુજરાતીમાં વળતર કહીએ, એ વળતર મળવા માટે અમારી વારંવાર કંપનીને રજૂઆત છતાં કંપની પોલીસ પ્રોટેક્શન લઈ અને બળજબરીપૂર્વક ધમડકા ગૌચર જમીનમાં ઘૂસી અને કામ કરવા માંગે છે. એનો અમારો વિરોધ છે. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રીએ અમને હૈયાધારણા આપેલી છે કે તમને ગૌસેવા સમિતિને જે પણ વ્યવહારિક સરકારીના નીતિ નિયમ મુજબ જે વળતર ચૂકવવા પાત્ર હશે એ અમે કંપનીને કહેશું અને એ તમને વળતર ચૂકવશે. આવી હૈયાધારણા મળવા બાબત. વાહ, બહુ ખૂબ સરસ તમારો સવાલ છે. હૈયાધારણા મળે અને એનું પાલન થાય કે ન થાય, જો ન થાય પાલન તો હાઈકોર્ટ સુધી પણ અમારી લડત જારી રહેશે. જરૂર પડે ઉગ્ર આંદોલન કરી ધમડકા મધ્યે ભુજ ભચાઉ હાઈવે ચક્કાજામ પણ કરવામાં આવશે અને એનાથી વિશેષ કોઈ પણ આંદોલનની જરૂર પડશે તો પણ આંદોલન કરવામાં આવશે. ગૌચર જમીન છે એ ગાયોની છે અને અમારી લડત ગાયો માટે છે અને એ કાયમ રહેશે. આજની તારીખમાં પણ ધમડકામાં હું તમને આમંત્રણ આપું છું કે અમારી ધમડકાની એક ગૌશાળાની મુલાકાત લ્યો, ત્યાં વિઝિટ કરો, કઈ રીતનું અમારું સંચાલન છે, શું છે એ જુઓ અને પછી આ બધા જેને દેખાતું ન હોય ને, અંધી કંપનીઓ જેને કહી શકાય ને, એને દેખાડો કે અહીંયા આ રીતનું સંચાલન થાય છે. એટલે એમાં એ લોકોએ એમની સપોર્ટ કરવો જોઈએ. હું તો કહું છું, આ કમ્પોસેશન સિવાય એને લોકોએ સીએસઆરને ફંડથી પણ અમારા જેવા જે ગૌશાળાના ટ્રસ્ટો ચાલે છે એને એ લોકોએ મદદ કરવી જોઈએ.